ગાંધીનગરના ગિફ્ટ સિટીથી અમદાવાદના વિવિધ વિસ્તારોમાં દોડતી એસી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસનું આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે બસનો આનંદ માણ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના વાહન વ્યવહાર વિભાગના સચિવ એમ કે દાસ સહિતના લોકોએ રાજ્યની જાહેર પરિવહન સેવાને વિશ્વસ્તરીય તેમજ પર્યાવરણપ્રિય બનાવવાના હેતુ સાથે ગાંધીનગરના ગિફ્ટ સિટીથી અમદાવાદના વિવિધ વિસ્તારોને જોડતી રાજ્યની સૌપ્રથમ એસી ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીએ આ અદ્યતન ડબલ ડેકર બસમાં વાહન વ્યવહારના રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વરિષ્ઠ અધિકારી એમ કે દાસ સહિતના મહાનુભાવો અને બાળકો સાથે બેસીને મુસાફરીનો આનંદ માણ્યો હતો અને એમ કે દાસે મુખ્યમંત્રીનું મોમેન્ટો આપીને અભિવાદન કર્યું હતું.